નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને યસ ડોક્ટર સાથે હું છું ધ્વની. યસ ડોક્ટર કાર્યક્રમમાં આપણે સ્વાસ્થ્ય સંબંધિત વિવિધ બીમારીઓ વિશે માહિતી મેળવતા હોઈએ છીએ. તેના નિદાનથી લઈ અને ઇલાજ સુધીની તમામ માહિતી આ કાર્યક્રમ થકી આપને મળતી હોય છે. દર્શક મિત્રો, જીવનની ભાગદોડમાં જેમ શરીર થાકતું હોય છે તેમ મન પણ આરામ તો માંગતું જ હોય છે. તમારું મન પણ શરીરની જેમ આરામ માંગે છે. આપને થશે કે આજે આ વાત આપણે આ પ્લેટફોર્મ પરથી આ કાર્યક્રમમાં કેમ કરી રહ્યા છે, પણ આજે આ વાત એટલા માટે કારણ કે આજે તારીખ છે દસ ઓક્ટોબર અને દર વર્ષે દસ ઓક્ટોબરના રોજ વિશ્વ માનસિક આરોગ્ય દિવસની ઉજવણી થતી હોય છે. આ દિવસનો મુખ્ય હેતુ લોકોમાં માનસિક આરોગ્યની જાગૃતિ ફેલાવવી અને માનસિક બીમારીઓ સાથે જીવતા લોકોને ટેકો આપવાનો છે. આજના ઝડપી જીવનશૈલીમાં ઘણા બધા લોકો, કદાચ આપણી આસપાસના પણ ઘણા બધા અને કદાચ આપણે પણ તણાવ, ડિપ્રેશન, ચિંતા જેવી સમસ્યાઓનો સામનો કરતા હોઈએ છીએ, કરી રહ્યા છીએ, પણ ઘણીવાર તેનો ખુલ્લેઆમ ઉલ્લેખ નથી કરતા અથવા તો કરવાથી અચકાઈએ છીએ. ભારત દેશની જો વાત કરીએ, જ્યારે આજે આ વિષય પર આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે જે એક ડેટા સામે આવ્યો છે તે પ્રમાણે દર સાતમાંથી એક વ્યક્તિ માનસિક આરોગ્યની કોઈક ને કોઈક સમસ્યાઓ સાથે સંઘર્ષ કરી રહ્યું છે અને એટલા જ માટે માનસિક આરોગ્યને લઈ અને જાગૃતિ વધે જરૂરી છે. આ દિવસ લોકોને કહે છે કે માનસિક આરોગ્ય પણ એટલું જ મહત્વપૂર્ણ છે જેટલું શારીરિક આરોગ્ય. માનસિક સ્વાસ્થ્ય માટે ચર્ચા કરવી, મદદ માંગવી, સહાનુભૂતિ દર્શાવવી ખૂબ જરૂરી છે અને એટલે જ આજે આ વિષય પર ચર્ચા કરવી પણ આપણા માટે એટલા એટલી જ જરૂરી બની ગઈ છે. આ ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે સાયકાટ્રિસ્ટ ડોક્ટર યામી ખાંડવાલા, સાથે સાયકાટ્રિસ્ટ ડોક્ટર શચી મહેતા અને સાયકોલોજિસ્ટ ડોક્ટર ખુશ્બુ ઠક્કર. તમામે તમામ મહેમાનોનું સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલા ડોક્ટર યામી, આપનાથી ચર્ચાની શરૂઆત કરીએ. મેન્ટલ હેલ્થ પર આજે આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છે ત્યારે તો સૌથી પહેલા આપની પાસેથી એ જાણવું છે કે ફિઝિકલ હેલ્થ વિશે જાણીએ છીએ, પણ મેન્ટલ હેલ્થ એટલે શું અને એ શા માટે અગત્યની છે?
હાજી, મેન્ટલ હેલ્થ એટલે કે મેન્ટલ વેલબિંગ એટલે શું? તો મેન્ટલ વેલબિંગની અંદર મેજર ત્રણ આસ્પેક્ટ છે, જેમાં આપણે ગણી શકીએ તો સાયકોલોજીકલ એટલે મનોવૈજ્ઞાનિક, બાયોલોજિકલ અને એની સાથે સાથે ઇમોશનલ વેલબિંગ અને સોશિયલ વેલબિંગ. ઇમોશનલ એટલે કે લાગણી સાથે આપણે કેવી રીતે એકબીજા સાથે જોડાયેલા છે, આપણી લાગણીઓ મનમાં કેવી છે, અને એની સાથે સોશિયલ વેલબિંગ. આ ત્રણેય વેલબિંગ ભેગું કરીએ ત્યારે મેન્ટલ વેલબિંગ આપણે કન્સિડર કરી શકીએ, જેની સીધી અસર આપણા વ્યવહાર, વાણી, વર્તન અને આપણી લાગણીઓ સાથે જોડાયેલી છે.
હવે શા માટે અગત્યનું છે? તો મેન્ટલ હેલ્થ જે છે એ તમારા ફિઝિકલ હેલ્થ સાથે સંકળાયેલું છે, એ ઓવરઓલ તમારા ઇમોશનલ વેલબિંગ સાથે સંકળાયેલું છે, એની સાથે તમારા લાઈફના પર્પસ, તમારા સોશિયલ રિલેશન્સ, તમારું રેઝિલિયન્સ અને કોપિંગ અને લાઈફ પર્પસ બધું આના જોડે સંકળાયેલું છે. એટલા માટે મેન્ટલ હેલ્થ સારું હશે તો આ બધા આસ્પેક્ટમાં આપણે આગળ વધી શકીએ, એટલા માટે મેન્ટલ હેલ્થ અગત્યનું છે.
જી ડૉક્ટર શચી, મેન્ટલ હેલ્થની ડેફિનેશન અથવા તો મેન્ટલ હેલ્થ કોને કહેવાય, કેમ જરૂરી છે એ વિશે જાણ્યું, પણ હવે આપની પાસેથી એ જાણવું છે કે ફિઝિકલ હેલ્થ અને મેન્ટલ હેલ્થ, શું આ બંને વચ્ચે કોઈ કનેક્શન રહેતું હોય છે અને જો હા તો કેવું અને શું?
Okay, so first of all હું બેઝિક એક્ઝામ્પલથી શરૂઆત કરું કે કોઈ વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો હોય અને એ પછી એ વ્યક્તિની ફિઝિકલ એક્ટિવિટી, એની ક્ષમતા, એની સ્ફૂર્તિમાં ફેરફાર થાય, તો આ એક બેઝિક એક્ઝામ્પલ થયું કે આપણે કોઈ પણ ફિઝિકલ ઇલનેસમાંથી પસાર થતા હોઈએ તો આપણે સ્ટ્રેસ અનુભવીએ, આપણે લિમિટેશનનો અનુભવ થાય, આપણી ઊંઘ બગડે, રાઈટ?
યસ
તો એના લીધે આપણે ફ્રસ્ટ્રેશનમાં આવીએ અને આપણને સારું ન લાગે, આપણને એવું થાય કે શા માટે હું આવું અનુભવું છું, આપણે બીજા ઉપર ગુસ્સે થઈએ, આપણે પોતે અંદરથી ખુશ ના હોઈએ. સેમ વે કેટલીક વાર જ્યારે માણસ ઇમોશનલી દુઃખી હોય છે, ઇમોશનલી સ્ટ્રેસમાં હોય છે, ત્યારે એને અલગ અલગ પ્રકારના ફિઝિકલ સિમ્ટમ્સ કે સોમેટિક સિમ્ટમ્સ અમે અમારી ભાષામાં કહેતા હોઈએ છીએ, જેમાં પેટ દુખવું, માથું દુખવું, થોડા પણ ઓવર થિંકિંગ કે વિચારો ચાલે એટલે પછી તરત જ માથું પકડાય, એની સાથે મોં સુકાવા માંડે, એવું લાગે કે હૃદયના ધબકારા વધી ગયા છે. કેટલાક પેશન્ટ કોન્સ્ટન્ટ વર્ષોથી એમના હાથ પગ દુખે છે એવી કમ્પ્લેન સાથે આવે. કેટલાક પેશન્ટ અમારી પાસે આવે કે અમારી પેટની હેલ્થ કોન્સ્ટન્ટ બગડતી હોય છે, ખૂબ અપ્સ ડાઉન્સ એમાં જોવા મળે ને એના લીધે ઓવરઓલ એમની ડે ટુ ડે લાઈફમાં બધી જ વસ્તુઓનું ખૂબ ઇમ્પેક્ટ પડતું હોય છે અને જેના લીધે એમની જે પ્રોડક્ટિવિટી આપણે કહી શકીએ એમાં ખૂબ ફેરફાર થતો હોય છે. ઇનફેક્ટ કેટલીક વાર સારી ઊંઘ ન હોય તો એ માનસિક તણાવનું કારણ પણ બની શકે અથવા તો એ માનસિક તણાવ જે ઓલરેડી છે એનું રિઝલ્ટ પણ બની શકે. So it's a two way process, it's a two way dimension કે ફિઝિકલ હેલ્થ અને મેન્ટલ હેલ્થ આ રીતે એકબીજા સાથે સંકળાયેલા છે. તમને થાઇરોઇડની બીમારી હોય તો એ કે તમને એનિમિયા એટલે કે હિમોગ્લોબિન ઓછું હોય તો પણ તમને ફટીગ, કશું ગમવું નહીં, એ પ્રકારના સિમ્ટમ્સ આવી શકે છે.
જી બિલકુલ. ડૉક્ટર ખુશ્બુ, આપની પાસે આવવા માંગીશું. આપ સાયકોલોજિસ્ટ છો, ડૉક્ટર શચી અને ડૉક્ટર યામી સાયકાટ્રિસ્ટ છે, તો પહેલાં તો હવે આપની પાસેથી એ જાણવું છે કે સાયકોલોજિસ્ટ અને સાયકાટ્રિસ્ટ, આ બંને વચ્ચે શું ડિફરન્સ રહેલો છે?
તો સાયકોલોજિસ્ટ અને સાયકાટ્રિસ્ટ, આ બંનેની વચ્ચે બે મુખ્ય તફાવત હોય છે.
હમ ઓકે ઓકે
એક એમનું ભણતર અને બીજું એમની સારવારની રીત. સાયકોલોજિસ્ટ જે છે એમની સારવારની રીત એવી રીતે હોય છે કે એ સાયકોલોજીકલ ટેસ્ટિંગ કરતા હોય છે, કાં તો પછી એ કાઉન્સેલિંગથી પેશન્ટ્સને ટ્રીટ કરવાનું ટ્રાય કરે છે, અને સાયકાટ્રિસ્ટ જે છે એ લોકો મેડિસિનથી પેશન્ટને ટ્રીટ કરવાનું ટ્રાય કરે છે. એમનું એજ્યુકેશન બી બંને ડિફરન્ટ હોય છે. સાયકાટ્રિસ્ટનું એજ્યુકેશન જે છે એ મેડિસિનના ફિલ્ડનું એજ્યુકેશન છે, એટલે એ લોકો મેડિસિનથી ટ્રીટ કરવાનું ટ્રાય કરે છે પેશન્ટ્સને. અને નેક્સ્ટ કે સાયકાટ્રિસ્ટ જે છે, અમુક સાયકાટ્રિસ્ટ થેરપી પણ કરતા હોય છે, અને સાયકોલોજિસ્ટનું જે છે મેઇન ટ્રીટમેન્ટ એ લોકોનું ફોકસ કરે છે કે એ લોકો થેરપીથી પેશન્ટ્સને ટ્રીટ કરવાનું ટ્રાય કરે. એક સાયકોલોજીકલ અસેસમેન્ટ્સ અમે કહેતા હોઈએ છીએ કે અસેસમેન્ટ એટલે એ લોકોને જાણવામાં મદદ કરે કે એમના વિચારોમાં શું બદલાવ આવી રહ્યા છે, એમને શું તકલીફો થઈ રહી છે, એ રીતે એમને મદદરૂપ રહે. અને કાઉન્સેલિંગ જે અમે કહીએ છીએ, એટલે કે કે વાર્તાલાપની સારવાર, એ એમને બહુ જ મદદરૂપ રહેતી હોય છે ટ્રીટમેન્ટના દરમિયાન. આ મુખ્ય તફાવત છે એક સાયકોલોજિસ્ટ અને સાયકાટ્રિસ્ટની વચ્ચે.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, આ ચર્ચા જે છે એ આગળ પણ ચાલુ રહેશે, પરંતુ અત્યારે સમય એક બ્રેક લેવાનો. જોતા રહો GSTV news.
Canara Robeco Asset Management Company Limited, an asset management company managing mutual funds with a wide retail customer base, now makes an initial public offering of equity shares of face value of ten rupees each. The one hundred percent book built offer being offered in a price band of two hundred fifty-three to two hundred sixty-six rupees per equity share opens October ninth and closes October thirteenth, twenty twenty-five. For risk factors and more details, refer to the red herring prospectus read with the price band advertisement come corrigendum to the red herring prospectus. Mutual fund investments are subject to market risks. Read all scheme-related documents carefully.
हर माँ की एक ही है फेवरेट चीज,
कण कण में तेरी है छाया,
खाने को बनाए वो लजीज,
बन के साया सी तू रहती,
स्वाद को लाए सेहत के करीब। जी भर के खा लो, पाओ माँ का आशीष।
देती है पल पल की शक्ति।
हर माँ का भरोसा, प्यार से परोसा। पतंजलि शुद्ध गाय का घी।
Welcome back. Break બાદ યસ ડોક્ટર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. World Mental Health Day આજે એ દિવસ તરીકે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે એ જ વિષય પર આપણે ચર્ચા કરી રહ્યા છે. ચર્ચાને આગળ વધારીએ. ડૉક્ટર યામી, જ્યારે આજે આટલા સરસ દિવસે આપણે મળ્યા છીએ ત્યારે માનસિક બીમારીઓનું પ્રમાણ આપણા ત્યાં નહીં પરંતુ દુનિયામાં વધતું જઈ રહ્યું છે, તો તેના મૂળ સુધી જઈએ તો માનસિક બીમારીઓ કેમ થાય છે?
માનસિક બીમારી થવાનું કોઈ સ્પેસિફિક એક કારણ નથી.
હમ
માનસિક બીમારી માટે આપણે એમને વર્ગીકૃત કરીએ તો બે મુખ્ય ભાગમાં વિભાજિત કરી શકીએ, જેમાં આંતરિક પરિબળો છે અને બાહ્ય પરિબળો છે. આંતરિક પરિબળોમાં શું શું જવાબદાર છે? તો એક ગણી શકું કે જીનેટિક્સ. જીનેટિક્સ એટલે કે મારા મમ્મી પપ્પાને છે એને આવે એવી વાત નથી. એના રિગાર્ડિંગ એટલે કે બાળક જ્યારે જન્મ્યું પણ નથી ત્યારથી એના જીન્સ કઈ રીતે ડેવલપ થાય છે. જેમ કે અમુક બીમારી સ્કિઝોફ્રેનિયા, બાયપોલર, ડિપ્રેશન, આ બધાના જીનેટિક કોરિલેશન્સ મળ્યા છે. આના સાથે અમુક એવા ફેરફારો મગજમાં કે જેને ન્યુરો ટ્રાન્સમીટર, ન્યુરોકેમિકલ ઇમ્બેલેન્સ કે સર્કિટ્સ, આપણા મગજમાં આગળનો ભાગ છે, પાછળનો ભાગ છે, એ એકબીજા સાથે જોડાયેલા છે, જે સર્કિટ્સ એકબીજાને કનેક્ટ કરે છે, એમાં કોઈ પ્રોબ્લેમ આવે કે આના સાથે ન્યુરો ટ્રાન્સમીટરમાં ચેન્જીસ આવે, એના લીધે માનસિક તકલીફ થતી હોય છે. બીજું કે કોઈ ટ્રોમા થયો, કોઈ એક્સિડન્ટ થયો, જેમાં બહારથી આપણને મગજને ઈજા પહોંચી અને એના લીધે મગજના અંદરના ભાગોમાં તકલીફ થઈ, એના લીધે પણ માનસિક બીમારી થઈ શકે. કોઈ ચેપી રોગ કે ચેપ મગજ સુધી લાગ્યો, એના લીધે પણ માનસિક બીમારી થઈ શકે. આ ઉપરાંત જન્મ સમયના જે સમયગાળો છે એ દરમિયાન માતાના પેટમાં હોય પરંતુ માતાને કોઈ ઇન્ફેક્શન થયું, એ સમયે કોઈ નુકસાન પહોંચ્યું, તો એને લઈને પણ બીમારી થઈ શકે છે. આ ઉપરાંત બાહ્ય પરિબળોમાં શું પરિબળો જવાબદાર છે એ જોઈએ તો કોઈ આઘાતજનક ઘટના, overall day to day stress, એના સાથે તમારી ઊંઘ અને ભૂખ, ઉપરાંત તમે કેટલા સોશિયલી બધા સાથે એકબીજાને હળો મળો છો, એટલે જે વ્યક્તિ સોશિયલી વધારે અલૂફ રાખવામાં આવે છે, સોશિયલી આઇસોલેટેડ છે એ લોકોમાં, અને બીજું કે બહારથી સેવન કરવામાં આવતા નશાવાળા પદાર્થો, આ બધી જ વસ્તુઓ માનસિક બીમારી કરી શકે છે.
જી બિલકુલ. ડૉક્ટર શચી, કયા કયા કારણો છે એક રીતે આપણે અહીંયા સમજ્યા, પણ ક્યાંક જેનેટિક અહીંયા એક વાતનો ઉલ્લેખ ડૉક્ટર યામીએ કર્યો, તો એક સવાલ કે જે ઘણા બધા લોકોના મનમાં પણ હોય છે ને આપણે ઘણીવાર ચર્ચામાં સાંભળતા પણ હોઈએ છીએ, શું માતા પિતામાં માનસિક બીમારી હોય તો બાળકને થઈ શકે?
ઓકે, સો માતા પિતામાં હોય તો જ બાળકને થાય એવું જરૂરી નથી.
ઓકે.
કેટલીક વાર અમારી પાસે પેશન્ટ્સ આવે અને કહે કે અમારા ફેમિલીમાં તો કોઈ જ હિસ્ટ્રી નથી, તો પછી કેમ અમારા બાળકને થયું?
હમ હમ
તો એવું જરૂરી નથી કે માતા પિતામાં જે જેનેટિક્સ છે એ એક્ઝેક્ટલી સેમ ટુ સેમ બાળકમાં આવ્યા છે. કેટલીક વાર જેનેટિક્સમાં એવું પણ હોય છે કે જનરેશન સ્કીપ થતી હોય છે, એટલે બની શકે તમને દાદા દાદી, તમને નાના નાની, કાકા ફોઈ, માસી મામા, આમાંથી કોઈકમાં કે કોઈ કઝિન્સમાં એવી હિસ્ટ્રી તમને મળી શકે. બીજી વસ્તુ કે એક લાઈફ ટાઈમ દરમિયાન જેનેટિક્સમાં પોતામાં પણ ચેન્જીસ થતા હોય છે, એટલે બની શકે કે બે જનરેશન્સને એટલા માટે ન થયું કારણ કે એ લોકોમાં એવા પોઝિટિવ ચેન્જીસ લાઈફ ટાઈમ દરમિયાન આવ્યા કે જેના લીધે એમને બીમારી ન થઈ. But at the same time જ્યારે એ થર્ડ જનરેશનમાં આવ્યું ત્યારે પોઝિટિવ ચેન્જીસ ના થયા અને કંઈક નેગેટિવ ચેન્જીસે વધારે ભાગ ભજવ્યો, તો એના લીધે પણ એ બીમારી જે તે પર્સનને થઈ શકે. બીજી વસ્તુ કે કેટલીક વાર બીમારી એ બીજા અમુક પરિબળો પર બી ડિપેન્ડ કરતી હોય છે કે એને ચાઇલ્ડહુડમાં કયા પ્રકારનો ખોરાક મળે છે, કયા પ્રકારનું અપબ્રિંગિંગ મળે છે, અને એ સિવાય ખાસ કરીને આજકાલ જે આપણે નશાકારક પદાર્થોનો સેવનનો પ્રોબ્લેમ જોઈ રહ્યા છે, તો કેટલીક વાર એ પણ બહુ જ જવાબદાર છે કે જેથી કરી અને એ જેનેટિક્સમાં એવા ચેન્જીસ થઈ શકે છે અથવા તો ન્યુરોટ્રાન્સમીટર લેવલે એવા ચેન્જીસ થઈ શકે છે અને એ વ્યક્તિને માનસિક રોગ થવાની શક્યતા વધી જાય છે.
જી. ડૉક્ટર ખુશ્બુ, જેનેટિક સિવાય બાળપણ રિલેટેડ પણ કોઈ બાબતો ધ્યાન રાખવા જેવી ખરી કે કેમ? કારણ કે આ ચર્ચા નીકળી છે તો આપની પાસેથી એ પણ જાણી લે.
બિલકુલ. આજકાલ આપણે જોતા હોય છે કે ઘણા બધા મમ્મી પપ્પાને એવું લાગે છે કે આપણે બાળકને લડીશું નહીં તો એ એકદમ ખુશ રહેશે એમ, પણ એવું નથી હોતું. આપણે બાળક જે છે એને સ્નેહ અને શિષ્ટતા એ બંનેનું સંતુલનની સાથે આપણે બાળકને આપીએ તો એ બહુ મદદરૂપમાં રહેતું હોય છે બાળક માટે આગળ જઈને. જેમ કે આપણે બાળકને ગુસ્સે ના કરીએ કે એવું ના કરીએ, પણ બાળકની વાત આપણે ધ્યાનથી સાંભળીએ, પણ સાથે સાથે આપણે બાળકને થોડી શિષ્ટતા પણ શીખવાડીએ કે એની સાથે એ સહનશક્તિ શીખી શકે. બાળક ક્યારેક આપણે જોઈએ છે કે અત્યારે બાળક ક્યારેક એવું થાય કે એને ના સાંભળવાનું બહુ આવતું નથી, કાં તો મમ્મી પપ્પા એવું વિચારે કે આપણે ના નથી પાડવી કોઈ બી વસ્તુ માટે, તો એની એ સહનશક્તિ બનતી નથી. આપણે બાળકોને એવું બી શીખવાડી શકીએ કે ના સાંભળવું બી કેટલું અગત્યની વાત છે કે આગળ જઈને એ લોકોની સહનશક્તિમાં કોઈ તકલીફ ના પડે અને એ લોકોને ખાસું મદદરૂપ રહે.
જી. ડૉક્ટર યામી, એક વસ્તુ જોવા મળે છે, એક તો માનસિક રોગની વાત કરતા અથવા તો મને માનસિક બીમારી છે એ વસ્તુ સ્વીકારતા ઘણા બધા લોકોમાં એક ખચકાટ જોવા મળતો હોય છે, તો આવું કેમ અને આ કેટલું હાનિકારક સાબિત થઈ શકે છે, આ બાબતે આપ શું કહેશો?
જી બિલકુલ, અમે આને સ્ટિગ્મા તરીકે જાણતા હોઈએ છીએ.
યસ
એટલે સ્ટિગ્મા એ અલગ અલગ ટાઈપ્સના છે. એક છે કે જેમાં એક્સટર્નલ ફેક્ટર્સ કે બાહ્ય બાહ્ય પરિબળો કે બહારના લોકોનો સ્ટિગ્મા છે, એટલે કે બહારના લોકો એ લોકોને એવી રીતે કહેતા હોય છે કે ભાઈ, તમે તો એટલું કાર્ય કરવા માટે સક્ષમ નથી, તમારી કેપેસિટી નથી, તમે માનસિક રીતે બીમાર છો, તમે પાગલ છો, તમે ગાંડાઓની હોસ્પિટલમાં જાઓ છો. આવા અમુક સ્ટેટમેન્ટ્સ પહેલાં અમે સાંભળતા હતા કે પહેલાં બધાએ કદાચ સાંભળ્યા હશે. તો આ એક સ્ટિગ્માને લઈને એ બાહ્ય સ્ટિગ્મા કહી શકાય. આંતરિક સ્ટિગ્મા એટલે કે જેમાં વ્યક્તિ પોતે શરમ અનુભવે કે એને એવું લાગે કે કદાચ મારી આ બીમારીને કારણે હું બધા જોડે ના જઈ શકું, કે મારે અલગ રહેવું જોઈએ, મારે લોકો, હું સોસાયટીના જેટલો કેપેબલ નથી, સેલ્ફ કોન્ફિડન્ટ ના ફીલ કરે, આ આંતરિક સ્ટિગ્મા છે. બીજું કે પહેલાં એવું વધારે જોવા મળતું હતું, હમણાં તો તો પણ કમ્પેરેટિવલી it's improving, કે ઓર્ગેનાઇઝેશનલ સ્ટિગ્મા, એટલે કોઈ માનસિક રીતે ડિપ્રેશનનો કે કોઈ બીજી બીમારીનો શિકાર બનેલો વ્યક્તિ જ્યારે કોઈ હોસ્પિટલ જાય એટલે એને એવું કહેવામાં આવે કે આ તો ભાઈ માનસિક રીતે બીમાર છે. કદાચ એને એક વખત પૂછવું જોઈએ કે એને શું તકલીફ છે, પેટમાં દુખે છે કે પછી ખરેખર માનસિક બીમારી માટે મળવા આવ્યો છે. એટલે આને આપણે ઓર્ગેનાઇઝેશનલ સ્ટિગ્મા ગણી શકીએ. અને આને સાથે ફ્રેન્ડ્સ, ફેમિલી અને રિલેટિવ્સ, એ લોકો પણ ઘણીવાર એવી રીતે જજ કરતા હોય કે જ્યાં આગળ સામેવાળા વ્યક્તિને સ્ટિગ્મા ફીલ કરાવી શકે. આ મેજર ચાર પ્રકાર છે. અને એની શું તકલીફો આવે છે તો વ્યક્તિ ડૉક્ટર પાસે જતા ખચકાય, ક્યારેક ડૉક્ટર બહાર કોઈ સેટિંગમાં મળી ગયા તો ત્યાં આગળ ડૉક્ટરને અવોઇડ કરવાનું ટ્રાય કરે, પોતાના માટે ઈલાજ કરાવવા જતાં બી ખચકાય કે કાઉન્સેલિંગ લેતા, દવા લેતા ખચકાય. એક ટાઈમ દવા ચાલુ કરી દીધી છે અને આવું કોઈ સ્ટિગ્મા એને જોવું પડ્યું તો એ દવા બંધ કરી દે કે દવા અધૂરી મૂકી દે.
જી
આના સાથે સાથે પોતાનો સેલ્ફ કોન્ફિડન્સ ઓછો કરવો, જ્યાં આગળ એમને કેપેબિલિટીઝ છે એવી જગ્યાએ એ લોકો ઓક્યુપેશનલી વર્ક કરવા જતાં બી શરમ અનુભવે. આ ઘણા બધા તકલીફોમાંથી એ લોકોને પાસ થવું પડતું હોય છે. એટલે મેન્ટલ સ્ટિગ્માને લીધે જે બીમારી છે એ ઓવરઓલ વધતી જાય એવી તકલીફ ઊભી થાય છે, એટલે આપણે એના પર ધ્યાન આપવું જોઈએ.
બિલકુલ બિલકુલ. ડૉક્ટર શચી, જે રીતે ડૉક્ટર યામીએ જણાવ્યું કે ચાર રીતના ડિફરન્ટ ડિફરન્ટ સ્ટિગ્મા જોવા મળે છે અને બહુ જ સરસ ઊંડાણપૂર્વક સમજાવ્યું, પણ હવે આ સ્ટિગ્મા છે તો એને દૂર કરવું પણ એટલું જ જરૂરી છે, તો એ દૂર કેવી રીતે કરી શકાય, એની સામે ફાઇટ કેવી રીતે કરી શકાય?
ફર્સ્ટ ઓફ ઓલ બેઝિક વસ્તુ એવી છે કે આપણે અને આપણા આસપાસના સેટિંગમાં આપણે જે લોકો સાથે રોજ ઉઠીએ બેસીએ છીએ, ખાસ કરીને એવા લોકોમાં જ્યારે કંઈ પણ માનસિક બીમારી વિશે વાત આવે તો આપણું રિએક્શન, ફર્સ્ટ રિએક્શન બહુ જ સેન્સિટિવ અને સેન્સિબલ હોવું જોઈએ. આપણને ન ખબર હોય કે આપણી સમજ એ બાબતે ઓછી હોય તો આપણે જરા ન્યુટ્રલ રીતે એના પ્રત્યે રિએક્શન આપીએ કે મને નથી ખબર આ વિશે, આપ વધારે જણાવી શકો, અથવા તો આ મને આના વિશે નથી ખબર પણ I hope તમે રાઈટ પર્સન પાસેથી આ વિશે ગાઈડન્સ લઈ રહ્યા છો. બીજી વસ્તુ કે આપણે જે ઇન્ફોર્મેશન લઈએ છીએ કે આપણને જે નોલેજ મળે છે એનું જે સ્ત્રોત છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણે ગાડી લેવાની હોય તો એ ગાડી પોતે જે લોકો વાપરતા હોય એ અથવા જે તે કંપની અથવા તો યુટ્યુબ પર આજકાલ જે ઓટોમોબાઈલ એક્સપર્ટ્સ હોય છે, આપણે એના વિડીયોઝ સાંભળીએ છીએ, એના ઉપરથી આપણે ડિસિઝન લઈએ છીએ, રાઈટ? નહીં કે ઘરવાળામાં જે લોકોએ ક્યારેય એ કાર વાપરી નથી એમનું શું મંતવ્ય છે. તો સેમ વે આમાં પણ માનસિક બીમારી પણ એવું છે કે આપ રાઈટ સ્ત્રોત પાસેથી ઇન્ફોર્મેશન લો, તમે ચાર જણને પૂછો એની ના નથી, પણ રાઈટ પર્સન ચૂઝ કરીને એ જે તે પ્રોફેશનલ લો, જેને આવું કંઈક અનુભવ કર્યો હોય પાસ્ટમાં એવા કોઈક વ્યક્તિને પૂછો. એ સિવાય સૌથી બેઝિક વસ્તુ કે આજે દસ ઓક્ટોબર છે, રાઈટ? આપણે જન્માષ્ટમી હોય છે, આપણે દિવાળી હોય છે, તો આપણા સ્ટેટસમાં happy Diwali, happy new year ના સ્ટેટ એ મૂકતા હોઈએ છીએ સ્ટેટસ. આજે આપ WHO, UNICEF કે કોઈ પણ બીજા એવા ઓથેન્ટિક સ્ત્રોત પાસેથી મળેલી મેન્ટલ હેલ્થ અવેરનેસ રિલેટેડ એક પોસ્ટ જરૂરથી આપના સ્ટેટસમાં મૂકશો, કારણ કે આનાથી શું થાય કે એ વસ્તુ કોમન બની જાય લોકો માટે, કે જેની વાત કરવી સરળ થઈ જાય. તો that is the very basic step કે આપણે આના વિશે કહીએ. બીજું, ખાસ કરીને જો આપણને રાઈટ માહિતી ના હોય તો સાંભળેલી કદાચ અર્ધ સત્ય વાતોને આપણે ખોટી ફેલાવીએ નહીં.
જી બિલકુલ, ખૂબ જ સાચી વાત કરી. ડૉક્ટર ખુશ્બુ, તમે સાયકોલોજિસ્ટ છો ત્યારે આપની પાસેથી એ પણ જાણવું છે કે તમે કયા કયા મિસકન્સેપ્શન્સનો સામનો કરતા હોવ છો?
એઝ અ સાયકોલોજિસ્ટ ક્યારેક અમે એવા મિસકન્સેપ્શન્સનો સામનો કરીએ છીએ કે ક્યારેક કોઈક પેશન્ટ આવીને એવું કહે કે કાઉન્સેલિંગમાં તો તમે શું કરશો, કે તમે સલાહ આપશો એમ, કે તમે ખાલી વાતચીત કરશો. પણ કાઉન્સેલિંગ એ ખાલી સલાહ કે વાતચીત આપવા કરવા માટે નથી હોતું. કાઉન્સેલિંગ એટલે કે તમારા વિચારો, તમારા વર્તનમાં આવતી કે બદલાતી પેટર્ન્સ એને ઓળખવામાં મદદ કરે તમને, અને એમાં તમારા વર્તનમાં થતા ચેન્જીસ જે છે એને તમને બદલવામાં મદદ કરે, એને કાઉન્સેલિંગ કહેવાય છે. બીજું કે કાઉન્સેલિંગ જે છે એ સલાહ આપવાનું કામ નથી, એ તમને એક સુરક્ષિત જગ્યા જગ્યા આપવાનું કામ છે જેમાં તમારા વિચારો તમે ખુલીને વ્યક્ત કરી શકો, કે તમે કહી શકો અને તમને લાગે કે કોઈ તમને જજ નથી કરી રહ્યું, કે કોઈ તમારા ઉપર એવું કશું જજમેન્ટ પાસ નથી કરી રહ્યું. બીજું એક મિસકન્સેપ્શન અમે ફેસ કરતા હોય છે કે અમુક લોકોને લાગે કે થેરપી એટલે અમે એક સેશન લઈશું અને બધું ઠીક થઈ જશે.
થેરપી એ એક સેશનનું કામ નથી હોતું ક્યારે બી. થેરપી અમે કહેતા હોઈએ છીએ એક જર્ની છે, જેમાં એક સાયકોલોજિસ્ટ અને એક પેશન્ટ એ બંને સાથે આમાં મુસાફરી કરતા હોય છે એમ. It takes a very long time એને હીલ થવામાં. તો આ અમુક મિસકન્સેપ્શન્સ છે જે એઝ અ સાયકોલોજિસ્ટ અમે ફેસ કરતા હોઈએ છીએ.
જી ડૉક્ટર યામી, આજના દિવસે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે કદાચ આખા સમાજે જાગૃત થવાની જરૂર છે. આપણી આજુબાજુમાં પણ ઘણા લોકો એવા હશે કે જેમને વધતા ઓછા અંશે કદાચ કોઈ તકલીફ હશે, પરંતુ એ ખુલીને બોલતા નહીં હોય. ત્યારે કોઈ વ્યક્તિ માનસિક બીમાર છે કે કેમ એ એક સામાન્ય માણસને જો જાણવું હોય તો શું જાણી શકાય અને કેવી રીતે, અને એક ડૉક્ટર તરીકે પણ આપની પાસેથી જાણવા માંગીશું કે કેવી રીતે જાણી શકાય?
બિલકુલ, જેવી રીતે તમે કીધું કે માનસિક બીમારી છે કે નહીં કેવી રીતે જાણી શકાય, તો સામાન્ય લોકો માટે હું કહી શકું કે અમુક વોર્નિંગ સાઇન્સ હોય છે જે આપણે જોઈ શકીએ અને ડૉક્ટરની પોતાની આખી અલગ પ્રોસેસ છે, એ હું પછી આના પછી જણાવું.
ઓકે.
તો વોર્નિંગ સાઇન્સ મતલબ કે તમારી ઊંઘ, ભૂખમાં બદલાવ આવો, વધારે કે વધી બી શકે, ઘટી બી શકે. એના સાથે બહુ વધારે વિચાર આવવા, સતત વિચાર આવવા, વિચાર નેગેટિવ હોવા અથવા તો એવા હોવા કે જે મરજીની વિરુદ્ધ આવે છે. આની સાથે સાથે તમને વારંવાર રડવું આવવું, વારંવાર એવું લાગવું કે કંઈક અલગ અહેસાસ થઈ રહ્યો છે, કોઈ મારા વિચારો કંટ્રોલ કરી રહ્યું છે, કોઈ મને હેરાન કરવા માંગે છે, કોઈ મારી વાતો કરે છે જેમને હું ઓળખતો પણ નથી, અથવા તો પછી એવી તકલીફ થવી કે જ્યાં આગળ તમને મરવાના વિચારો આવવા લાગવા કે એવું લાગવું કે જીવન જીવવામાં જ કંઈ નથી રાખ્યું, તમે જે રૂટીનમાં તમારા ફેમિલી સાથે વાતચીત કરો છો એ તમે ઓછું કરી દઈ રહ્યા છો, એકલા રહેવાનું વધારે પસંદ કરો છો. એટલે કે એવું કહી શકાય કે સડનલી પર્સનાલિટીમાં ચેન્જીસ આવવા, ઊંઘ ભૂખમાં બદલાવ જોવા મળવો, આ મેજર લક્ષણ છે કે જે એક એમની જોડે રહેતા કે એમના નજીકના લોકો એમનામાં આ બદલાવ બહુ ઇઝીલી જોઈ શકે.
જી
તો આ વોર્નિંગ સાઇન્સ છે.
જી
હવે ડૉક્ટર્સ કઈ રીતે આનું અસેસમેન્ટ કરે છે કે ડૉક્ટર્સ કઈ રીતે પારખી શકે કે એમને માનસિક બીમારી છે કે નહીં, તો જનરલી ડાયાબિટીસ, હાઇપરટેન્શન આ બધામાં જેવી રીતે એક સ્પેસિફિક ટેસ્ટ કે આપણને મળી કે આ વેલ્યુ કરતાં વધારે છે તો ડાયાબિટીસ છે, બીપી છે, એમઆરઆઈ કરાયું, સીટી સ્કેન કરાયું અને આપણને ખબર પડી કે આ બીમારી છે.
હમ જી
એવું માનસિક બીમારીમાં જનરલી નથી થતું. હા, ડૉક્ટર કરાવે તો એ ચેક કરવા માટે કે બીજી કોઈ બીમારી નથી, પણ માનસિક બીમારી પારખવા માટે એક તો ડિટેલ્ડ હિસ્ટ્રી, સામે પેશન્ટને બેસાડીને એને શું શું તકલીફ થઈ રહી છે એ જાણવું, એની સાથે એમના ચહેરા પરના હાવભાવ જાણવા, એની સાથે એમનું વર્તન કેવું છે એ જોવું.
જી
તદુપરાંત એક ડિટેલ અસેસમેન્ટ હોય જ્યાં આગળ અમુક ક્વેશ્ચન્સ પૂછવામાં આવે જે પ્રોપર કઈ રીતે એનાથી બીમારી પારખી શકાય એ હોય, અને એની સાથે ડાયગ્નોસ્ટિક ક્રાઇટેરિયા છે જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા કેવી રીતે પૂરા પાડી શકાય છે.
યસ યસ જી બિલકુલ. જી બિલકુલ. તો દર્શક મિત્રો, આજે વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે છે. જેમ શારીરિક બીમારીઓ થતી હોય છે તેમ માનસિક બીમારીનું પ્રમાણ પણ આપણા ત્યાં જોવા મળે છે અને કદાચ એ થાય તો એમાં શરમાવા જેવી કોઈ જ બાબત નથી. તેના વિશે ચર્ચા કરવી એ કમજોરી નથી. એ ચર્ચાથી આપણને નિદાન થઈ શકે છે અને ઈલાજ પણ મળી શકે છે. સ્વસ્થ મન રાખવું એ પણ આપણી જ જવાબદારી છે અને સૌ કોઈએ આ વિષય પર જાગૃત થવાની જરૂર છે અને એટલા જ માટે આજે આ કાર્યક્રમ અમે અહીંયા કર્યો છે. આ ચર્ચામાં આપણી સાથે જોડાયા હતા ડોક્ટર યામી, ડોક્ટર શચી અને ડોક્ટર ખુશ્બુ. આપ તમામે તમામનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, યસ ડોક્ટર કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. ફરી એક વખત મળીશું, રજા આપશો. નમસ્કાર. આ કાર્યક્રમના પ્રાયોજક છે પતંજલિ ગાયનું ઘી. દરેક માનો ભરોસો, પ્રેમથી પીરસેલું, માના હાથથી બનેલું, વલોણા ઘી જેવું.